Saguna, કેવા સપના અને કોણ ભાઈ? તમારા મોઢે આવા શબ્દો હારા લાગતા નથી.
અરે સાસુમાં, કદાચ સપનું સત્ય પડશે તો જવાની રજા તો આપશો ને સાસુમાં?
સપના હાચા ન હોય saguna, સપના સપના કહેવાય. આશા દિલાસાના બધા એમ કહેવાય વાતો મૂકી દો. હવાર પડતા તો સપના હાચા પડશે ને તો વિચારશો. ઓશિકા ફેરવીને હુઈ જાઓ.
છે કોઈ? તમે કોણ ડોશી?
હું આવ્યો ભાઈ.
તમે કોણ ડોશીમાં? તમે કોણ?
દેવ શીખે જે કહો એના રાજમાં રહું
આ પિંગલગઢ છે.
તો તને શું દેખાય છે?
Sagunaben ને બોલાવી દો, અમને એમનું કામ છે.
બોલાય તો હું કઈ
એલા કોણ છે ક્યાંનો છે ને એમ પેલા પૂછે ને. આવતા વેત બક બક કરવા મળ્યો છે.
એમને બોલાય તો કોણ છે ક્યાંનો છે શું કામ આવે છે?
પોકરણગઢ થી આવું, રત્નો રાયકો મારું નામ છે.
હા, પછી શું કામ આવે?
રામા આપાના લગ્ન છે ને બેન સગુણાને તેડવા આવ્યો.
એ ભાઈ ગેરસમજ થતી છે તમારી. એમ કે ભાઈ નથી.
ભાઈ છે, બે છે, એક નહીં.
લ્યો, એ ભાઈ છે. હે,
બે છે, એક નહીં.
બે છે એમ કે બા
અહીંયા અંદર મૂક.
તો ખબર ક્યાં છે? લે, આ તો હરખો ઉભો રહે હો ભાઈ, ભલે. હા, એ બા બોલાવે.
તો પગે લાગે તારી બા મને, હું નહીં.
તારા તને આવું શીખવાડે?
હા, તમારા આપા ના પાડે કે ત્રણેય થોડો હોય પા.
હે, કોણ?
મારા રામા આપા મને ના પાડે.
એ તારી ભૂલ થાય.
એ રાજ રજવાડું અમારું, એટલે કોકના રાજ રજવાડામાં આવીને મહેમાન ગતિ કરતા આવડે કે નથી આવડતું?
મેં ક્યાં વેસાતું લઈ લીધું? અમને એવું ન આવડે.
તમને મહેમાન ગતિ કરતા ન આવડે તો અમને મહેમાન ગતિ કરતા પાછી બધી આવડે.
આવડે પૈસા બાપ અમારે.
હા, હું આવ્યા છો?
રામા આપાના લગ્ન છે, મારી બેન સબ પોકરણગઢ થી આવું.
ક્યાંથી આવ્યા છો? હું નામ છે?
મારું નામ રત્નો રાયકો છે.
હા, અને હું આવ્યા?
મારી બેન સગુણાને તેડવા આવ્યો.
ઘર વાત લે, કાળા મોઢાળીના સપના હાચા પડ્યા છે. ઉભા રહ્યો અહીંયા ઘડી. જાઓ, પિયર માંથી આવ્યા, ઓઘામાંથી બાવો નીકળ્યો એમ જયા.
અરે કાકા, એમ કેમ કહો છો?
લે,
હા બેન.
અરે સાસુમાં, મારું સપનું સત્ય પડ્યું, માટે મને જટ જવાની રજા આપો.
બા, હું કે જોવો
હું કે છે
કે મારું સપનું સાચું પડ્યું, મને જવા દે.
ઈ તમે બે હવે નણંદ ભોજા સમજી લ્યો. મેં મારી રીતે વાતચીત કરી લીધી, કામકાજ બધા તમારે બે ઉપર આવશે.
એમ તો નહીં જવા દેવી કાંઈ.
તમે બે વાતચીત કરો,
હે જાવ દિવસ દે, હે જાવ દિવસ દે,
કામકાજ કરજો બધા.
રોકાઈ જાઓ.
અરે સાસુમાં, શા માટે જીદ કરો છો? સપનું સાચું પડ્યું છે, માટે જટ જવાની રજા આપો.
તમારા પિયરમાં તમારો ભાઈ પણ, અહીંયા હાહરિયામાં તમારો દેર પણ, ત્યાં તમારે કામ કરવા જાવ તો અહીંયા કોણ કામ કરશે?
અરે સાસુમાં, સપનું આવતા વાત કરી હતી, કદાચ સપનું સાચું પડશે તો જવાની તમે રજા આપશો. માટે સપનું સાચું પડ્યું છે, મને જટ જવાની તમે રજા આપો.
એ તું હાસી જ છો, પણ તું એને રે.
અરે સાસુમાં, ટૂંકી વધુ છે, પંથના બોલ લાંબા છે, માટે જટ જવાની તમે રજા આપો.
એ જાવું તો હો બાના હોય કોને તું ગમે એટલું બોલી, અમે કઈ સાંભળવાનું નથી. અરે તું આઈને રે. બોલ બોલ.
શા માટે જીદ કરો છો?
હે બા, બા, હું એકલી જીત કરીશ તો કેમ છે? તમે કઈ બોલો, બે બોલો હવે, કઈ બોલો, બે બોલો હવે. તમે કઈ
અરે નણંદબા, જવાની રજા આપો ને. શા માટે જીદ કરી બેઠા છો? કારણ કે પોપણ ગడ్ડું જાત કે પાદર નથી જોયું, આજ એના 20 વર્ષના વાયા વીતી ગયા.
તો નાનિયા લેવું તું ને, અહીંયા હું કામ આવી છો? દાળ વ્યક્તિ કઈ લેવું તું તારે નાનપણ તારું ગયું નથી લાગતું હજી.
આ બધા તાર ધોમ ધતિંગ બંધ કર તો સારું છે. હવે
અને તું હું બીબી ટીહીને હા હા કરો છો.
આ બોલ બે શબ્દ, મૂંગી માતા. હા બોલ, કેવું પડે લે માયે
મને રવા દો, મને રવા દો.
બોલ ના તો આને હમણાં એક જીકે હા કાઢ નાખી હમણે.
ટબાકુ આવ્યો. અહીં.
હું કયો છો હવે કયો?
મારું સપનું સત્ય પડ્યું છે. રતન કાકા આજે મને તેડવા આવ્યા છે, માટે જટ જવાની રજા આપો.
તમારું સપનું સાચું પડ્યું હે, ઘટ જવાની રજા આપે તો અહીંયા કે તમારા બેનના લગ્ન છે, બે લાડવા ખાઈને પડ્યા રહેજો. અને ભાઈ તું બે લાડવા બધું ખાઈ લેજે આપણે.
એ ઉકાળા ઉકાળા કરતો નહીં હો, હા કહી દઉં છો, નકર એક તો નમૂનો ફેરવી નાખી તારો.
હા
તમારે થાય છે મોડું.
આના બોલ બેઠો
હા ભાઈ, ભાઈ ક્યાં બોલવું, કેટલું બોલવું ને હું બોલવું એ આપણે ભાન હોવી પડે.
મારા આપાના ટેકનોલોજીના લગ્ન આવ્યા છે.
હે તો અહીં ઊભું રહેવાય. બીજી વખત ધ્યાન રાખજો.
100 1.5 ફૂટ ના 3.5 ની વાત કરો છો, હારી નાના બેઠો રહેજે.
ભાભી કાંઈ વાંધો નહીં, જવું છે ને, પણ સુકન કેવા થાય છે જરા સાંભળતા જાઓ. આજ તમારી જમણા નથી બોલતા રે,
અલિયા રાવણમાં કોયલ બોલતી રે આ.
આની ભૈરવ કરે છે ભેગાર, સાંભળો ને વાલા મારા. આજ અમારી રમણા નથી તાર બોલતા રે,
કોને સુકન સવાયા હોય સાસુ મારા. અલિયા રાવણમાં કોયલ બોલતી.
આજ ભર્યાની રસોને ખાલી આવતો રે.
ભયા અમે જવાના ભયા આવશું રે. અને સાખરિયામાં એ સાખરિયામાં લઈને બાબા રામ સાંભળો ને બાબા મારા. તમે ભર્યા રે જાશો ને ખાલા આવશો રે.
પિયરિયામાં વજે મારા માન સાસુ મારા, અમે જવાના ભયા આવશું.
સાંભળ, હજી જીભા થોડી કરો છો, 5 વર્ષના કુંવરના અહીંયા મૂકી જા ને તારે જવું જા.
અરે સાસુમાં, હું મારા દીકરા વિના રહી નહીં શકું, એટલા માટે મારા દીકરાને હું મારી સંગાત લેતી જઈશ.
હારું લેતી જાને. સાંભળ, ફૂલડું છો પૂર તારા હાથમાં રે.
પરત પીરાણા રણુજા
આ તો 20 20 મારું સોન માણલા વહી ગયા રે. કાને રાખજે તમારી કોઈ સંભાળ, સાંભળો ને બાબા મારા. આજે 20 20 મારું સોન માણલા વહી ગયા રે.
અરે સાસુમાં, એની ચિંતા તમે શા માટે કરો છો? જો કે રામદેવ
તો અમે નહીં કરી તો કોણ કરશે?
મારા પીરની માલપા રામદેવ વિરમદેવ રેખા બંને ભાઈ છે, માટે જડ જવાની રજા આપો ને સાસુમાં.
એમ નહીં, તું અમને હું બોલી? રામદેવ વિરમદેવ તમારા ભાઈ અને મડા હજીવન થાય. હે, એમને મડા હજીવન થાય એ વાત તો બરોબર. હે, એમાં વસ્તી વધારો થાય તો તારો બાપ ખાવા દે? હે,
અરે સાસુમાં, રણુજાની માલપા આજ પ્રગટ પીરાણું ઉતર્યું છે.
હા,
સત હોય ને તો થાય.
તો તમારામાં છે જાવ છે કે હારું જાઓ અને વેલા પાછા આવજો. પ્રિયનો મનો રાખતા હો. જાઓ ગુડાવ દાદા તમારા બેન હાલી આમ હાલો.
અરે કાકા, ભલે મારી સાસુજી આજ રીહમાં રજા આપી, અહીંથી જવાની રજા તો મળી ગઈ ને કાકા. માટે લાવો તમારો સાંડિયો શણગારીને ધડ સાબદા થાય. સાંડિયો શણગારું મારા દીનો રે આ.
તરત થયા રે બેટી બા સાબદા રે. અરે કાકા, ટૂંકી વળ્યું છે, પંથના બોલ લાંબા છે, સાહેબને હાકી મૂકો. આખો હાકો રતન કાકા, માંડ ઘૂઘરા વાગે છે.